હાલ જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે તેમાં અવસાનવાળા કિસ્સામાં શું કરવું? એસઆઈઆરમાં જવાનું, ત્યારબાદ ભાષા પસંદ કરો, ગુજરાતી ભાષા, સબમિટ આપો. બીજો ઓપ્શન છે ફોર્મ, તે પસંદ કરીશું. જે મતદાર અવસાન પામેલો છે તેનો અનુક્રમ નંબર આપણે સર્ચ કરીશું. ત્યારબાદ અનકલેક્ટેબલમાં આપણે પસંદ કરીશું એટલે ત્યાં ઓપ્શન ખુલશે, ડેથ ઓપ્શન પસંદ કરીશું. રીઝનમાં આપણે ડેથ લખીશું. ત્યારબાદ ચૂઝ ફાઇલ છે તેમાં ફોર્મનો આગળના ભાગનો આપણે ફોટો પાડીને અપલોડ કરવાનો છે. ત્યારબાદ સપોર્ટિંગ ડોક્યુમેન્ટમાં ડેથ સર્ટિફિકેટનો ફોટો પાડીને અપલોડ કરવાનો છે. ડેથ સર્ટિફિકેટનો ફોટો પાડીને અપલોડ કરીશું પછી નીચે સબમિટનો ઓપ્શન આવશે. સબમિટ કરીશું એટલે આ આ વ્યક્તિનું આપણે ફોર્મ સબમિટ સક્સેસફુલ લખાઈને આવી જશે.